ને અહીંથી જો આ રસ્તો જાય ને એ નીચેથી આવો જ રસ્તો છે, ધીમે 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 અકારવાની ગાડી. રામ રામ ને સીતારામ બધાને, કેમ છો મિત્ર, મજામાં ને? આપણે આવી ગયા છીએ હસ્તગીરી. હસ્તગીરીની આપણે જો અત્યારે પગી ગયા છીએ ને 5:30 આપણે નીચેથી કલાકનો સમય આપ્યો હતો. ને જો અહીંયા સરસ મજાનું વાતાવરણ છે, જો આ વાદળા ફટકાય છે.
ભેગા હોટલ સીધા.
23માં અમે હમણાં જ ગયા હતા 23માં.
હું તો 10માં જ.
ચારે ચાર ધામ.
23માં 23.
23માં.
વાવ.
તમે કે તમારે કઈ એમ નહીં, એમ નહીં, પણ એ તો તમે કઈ જવાબ આપ્યો જ નહીં કઈ.
તમારી
એમ તો હમણાં અમે ઓલા પણ ગયા ત્યાં જ કીધું હતું.
એવું નહીં, તારે આગળ મમ્મી હમણાં કીધું પીએમ આવતા હતા એકલા, એટલે બધું ન લઈ ગયા.
એમ નહીં રાહુલ, તારે જ્યારે તમારું આવવાનું તો અમારે ઘરે, જ્યારે તમારા ઘરે આવે તો થાય ને એક પીએમ તો હોય અને મમ્મી તો સવાર પાલીતાણાથી જ આવતા હોય.
એટલે એ બધું મેં વિચારી જ રાખ્યું હોય કે કોઈને હેરાન ના કરવા.
એમ તો અમે બધું ફરી છે ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ,
મધ્યપ્રદેશ
ઓમકારેશ્વર, પછી આ ઉજ્જૈન,
ભાઈ
ત્યાં બધા અયોધ્યા, બધી આખી ઉત્તર પ્રદેશ આખી ને સારી. એક આ બાજુ બાકી છે દક્ષિણ ભારત.
બોલા જગન્નાથ
હા, એ બાજુ હા, દક્ષિણ ભારત બાકી.
દક્ષિણ બાકી. ત્રણ ધામ થઈ ગયા મારે. પૂર્વ, પશ્ચિમ,
હવે દક્ષિણ બાકી. જ્યોતિર્લિંગ તો મારે ચાર પાંચ ક્યાં છે? સોમનાથ, નાગેશ્વર, કેદારનાથ, બે ત્રણ ત્રણ ચાર ત્રણ ચાર.
પછી મહાકાલેશ્વર ઉજ્જૈન નથી ગયા તમે?
એ ભાઈજી
ઉજ્જૈન છે.
પછી કાશી વિશ્વનાથ બી
હમણાં હું આ શ્રાવણ મહિનામાં ગયો ને બેન, ત્યારે હું 5 જ્યોતિર્લિંગ કરી આવ્યો હમણાં. હા, શ્રાવણ મહિનામાં. હા હા, પેલું
મારે બેનને કરાવે કે નહીં આરો?
ત્રિલોકનાથ મહાદેવ, વીરભંજન મહાદેવ.
ચાલો યુટ્યુબ ચેનલ, કેમ છો મિત્રો? મજામાં ને? રામને સીતારામ બધાને. કેમ છો મિત્રો? મજામાં ને? આપણે આવી ગયા છીએ હસ્તગીરી. હસ્તગીરીની આપણે તો અત્યારે પહોંચી ગયા છીએ ને 5:30 આપણે નીચેથી કલાકનો સમય આપ્યો હતો. ને જો અહીંયા સરસ મજાનું વાતાવરણ છે, જો આ વાદળા ફટકાય છે. તો અત્યારે કલાકના સમયે આપણે ઉપર કલાક જ રહેવાનું છે ને અહીંથી પછી નીચે ઉતારશે. આપણે કહેશે કે જો આ સરસ મજાનું વાતાવરણ છે, એકદમ વાદળા ફટકાય છે. તો આ બધું હસ્તગીરીનો નજારો જુઓ.
અહીંથી હસ્તગીરીની વાત કરીને પાલીતાણાથી લગભગ 10થી 15 કિલોમીટર થાય. ને જો અહીંથી સુંદર મજાનો હવે તમને દેખાડું નજારો, કેવો છે નજારો. ઉપર જૈન દેરાસર છે, આ જૈન દેરાસરનું મંદિર છે. અહીંયા ફોટો પાડવાની સખ્ત મનાય છે. જો આ મંદિરને વાદળા ભટકાય છે, સુંદર નજારો જુઓ, સરસ મજાનો. અત્યારે 6 વાગ્યા છે, અમે અડધી કલાક થઈ 7 કિલોમીટર કાપવામાં. અડધી કલાકમાં શું છે, ઢાળવાળો રસ્તો હતો ને ધીમે ધીમે ગાડી હાંકી છે. હસ્તગીરીની વાત કરીને તો 6 વાગ્યા છે અત્યારે, 6:10 થઈ છે. અમને કલાકનો સમય આપ્યો છે મિત્ર. ને અહીંથી જો આ રસ્તો જાય ને એ નીચેથી આવો જ રસ્તો છે, ધીમે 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 હકારવાની ગાડી. સરસ મજાનું વાતાવરણ છે. જો આ જૈન દેરાસર છે, જૈન દેરાસરની સુંદર મજાનો નજારો જો હસ્તગીરી પહોંચી ગયા છે. ને એક પક્ષી મળ્યું છે, જો આ જીવતું પક્ષી છે ને અત્યારે સાંજ પડી ગઈ છે ને એને આ જગ્યા જ એની લાગે. જો આ ઉડે છે ને આ કયું પક્ષી છે એ તો મને નથી ખબર. ને આ પક્ષીનું નામ જાણતા હોય ને તો કમેન્ટમાં લખો. જો ઉડતુંય નથી, આંખ બંધ છે મિત્ર. પક્ષી અલગ જ છે. આ મને પેલું જોવા મળ્યું. જો આ પક્ષીને તો નથી ખબર, નકર એટલું જો નકર અત્યારે તો ઉડી જવું પડે, પણ ઉડતું નથી મિત્ર. ચાલો હવે આપણે બીજું લોકેશન જોઈએ. તો વિડીયોમાં બન્યા રહેજો. જો આ સુંદર મજાનો વાતાવરણ એકદમ સરસ મજાનું થઈ ગયું છે ને. જો અપરાધુર અપરાધુર વાદળા ભટકાય છે.
અટકાય છે ઉપર 6થી 7 કિલોમીટર પાલીતાણાથી 8, 10થી 15 કિલોમીટર લાગે છે. જો આવા વાદળા વાતાવરણ જુઓ, અત્યારે વાગ્યા છે 6:20 જેવું થયું છે. વાતાવરણ અત્યારે કલાક વહેલા આવ્યો તો બહુ મજા આવે. તો અત્યારે લાઇટ ચાલુ કરી દીધી છે. ચાલો હવે મિત્રો બીજા લોકેશનની વાત કરીએ. ગાડી કોઈને ભાડે જોતી હોય ભાવનગર અથવા ભાવનગર જિલ્લામાં તો મળશે. કે જે 467 આ ઠેઠ નીચે હતી 7 કિલોમીટર, ત્યાંથી આપણે ઉપર ગાડી ચડાવી દીધી અત્યારે. નીચે જુઓ આ વાતાવરણ તમે જુઓ, વાદળા ભટકાય, સુંદર મજાનો નજારો છે.
અત્યારે મિત્ર વરસાદની વાત કરીએ તો અત્યારે આજમાં તો વરસાદ નથી. 28 તારીખ, 28 તારીખમાં તો નથી ને કાલ 27 તારીખે, 27 તારીખમાં વરસાદ ફૂલ ફૂલ જ હતો ને નાળાને એવું હજી પાણી ચાલુ છે નાળામાં તો. જો આ રસ્તો છે ને, અત્યારે કેમ કે વાદળ ભટકાય એટલે હરખો નજારો નહીં આવે. જો આ વાહન જાય છે, હજી તો નીચે લગભગ 7થી 8 કિલોમીટર જવાનું. અત્યારે ઝૂમ નથી થતું અને વાદળા ભટકાય એટલે સીન હરખો ન આવે. એકદમ મજાનો, સરસ મજાનો લાગે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્ર? મજામાં ને? રામ રામ ને સીતારામ બધાને. કેમ છો મિત્ર, મજામાં? જય જય માં મોગલ, જય બાપા સીતારામ. આપણે જવાનું છે હસ્તગીરી. અત્યારે આપણે હસ્તગીરી પહોંચી ગયા છીએ. હસ્તગીરીની અત્યારે ફૂલ વાતાવરણ ખરાબ છે એટલે વાદળાને બધું ભટકાય છે. જો આ નજારો તમને દેખાડું, એકદમ સરસ મજાનો નજારો છે. જો હજી જો ગાડી આવે છે. ઊંચાઈમાં કેટલું છે વિચાર કરો તમે. આ રસ્તાની વાત કરીએ તો રસ્તો બહુ જ મિત્ર ખરાબ છે અને અહીંયા ધીમે ધીમે ગાડી હાંકવી પડે. જો આ એક પછી એક ગાડી જાય છે, સિંગલ પટ્ટી રસ્તો, હાવ બહુ ધ્યાન રાખીને હાંકવું પડે.
આ જો સફેદ સફેદ દેખાય ને તમને મિત્રો, એ વાદળા ભટકાય છે. ઉપર સુધી વાદળા આવી ગયા હતા.
તો ઓળખી નો ગયા, બોલો આમ.
હા, જય સ્વામી બોલો ભાઈ.